ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના જંત્રાખડી ગામમાં બાળકી પર દુષ્કર્મ સાથે હત્યા કરીનો મામલો સામે આવી રહ્યો છે. સમગ્ર મામલે કોડીનાર એડિશનલ સેશન કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવ્યો છે. આજથી 1.5-2 વર્ષ પહેલા કોડીનારના જંત્રાખડી ગામે નરાધમે નાની બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરાઈ હતી. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપીને જેલ હવાલે કર્યો હતો. આ ઘટના સંદર્ભે કોડીનાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવ્યો હતો. આજે કોર્ટે આરોપીને ફાંસીની સજા સંભળાવી હતી.
કોડીનારના જંત્રાખડી ગામ ખાતે 8 વર્ષની બાળાઓ પર રેપ વિથ મર્ડરની એક એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર તાત્કાલિક કરેલી. પોલીસ ઘટના સ્થળ પર તરત પહોંચી ગઈ, આરોપી અરેસ્ટ કરેલો અને એક એસઆઈટીની રચના પોલીસ દ્વારા કરવામાં આવેલી. આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલેલી અને 25 દિવસની અંદર પોલીસ દ્વારા, ગીર સોમનાથ પોલીસ દ્વારા ચાર્જશીટ કરવામાં આવેલી. આજે એ કેસ કોર્ટમાં ચાલી જતા જે આરોપી છે શામજી સોલંકી, એને કોર્ટ દ્વારા ફાંસીની સજા નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે. અને જે પોલીસે જે તે સમયે જે કામગીરી કરેલી છે, ઉપરાંત અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીના કારણે આ શક્ય બન્યું છે. રેપ વિથ મર્ડર કેસ હોવાને કારણે અને આ જે બાળા છે એનું ડેડ બોડી આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો, એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડે એવા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલે પણ પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે. સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા હતા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની આપી, એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને આ જજમેન્ટ શક્ય બન્યું છે.
ગામની એક બાળા સાથે આજથી 2 વર્ષ પહેલાં જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ 707/22થી લેવાયેલી અને તે અન્વયે માત્ર 25 દિવસની ટૂંકા સમયગાળામાં એસઆઈટીએ, જેની અંદર એએસપી શ્રી જાટ સાહેબ, સંદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવેજી પુરાવાઓ, એફએસએલના જુદા જુદા રિપોર્ટો, આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નામદાર કોર્ટમાં રજૂ કરી દીધેલ. અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવાઓ આશરે 55 જેટલા નામદાર કોર્ટમાં રજૂ કરેલ. એફએસએલ અને પ્રાયોગિક પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા, એમાં એના ભોગ બનનારના માતા પિતા, એના કુટુંબીઓ, પોલીસ અધિકારીઓ, FSL અધિકારીઓ અને પાડોશી અને ભોગ બનનારના સહઅધ્યાયીઓ જે સાથે ભણનારા, આ બધાએ પુરાવામાં નામદાર કોર્ટમાં અમોએ સરકાર પક્ષે રજૂ કરેલ અને માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબ અને કાયદા મંત્રી શ્રી અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વરે કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા. તેઓની બધાના નેજા તળે આ કેસમાં પોક્સોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી ઝડપી ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે તે માટે અમારો પ્રયાસ રહેલ અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમોએ આ જુનાગઢ જિલ્લામાં આ પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આપવા માટે જે જે પુરાવાઓ રજૂ કરેલ તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને rarest of the rare case ગણી અને આ કેસની અંદર આરોપી શામજી ભીખા સોલંકીને ફાંસીની સજા સાંભળવા માટે આજરોજ હુકમ કરેલ.